મહીસાગરના લુણાવાડામાં પાણી ભરાયેલા છે. લુણાવાડાના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને આ પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મહીસાગરના લુણાવાડાના આ દ્રશ્યો કે જ્યાં લોકો ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. સમસ્યાઓ અપરંપાર છે, કારણ કે જે વરસાદે ધબધબાટી બોલાવી છે તેને કારણે અત્યારે તમામે તમામ નીચાણવાળા વિસ્તારો જે છે ત્યાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે.
મહીસાગર જિલ્લામાં વહેલી સવારથી સાર્વત્રિક જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જિલ્લાના જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. ખાસ કરીને જો લુણાવાડાની વાત કરીએ તો લુણાવાડામાં 4 ઇંચ કરતા પણ જે વધારે વરસાદ ખાબક્યો છે તેના કારણે આપ જોઈ શકો છો તેમ લુણાવાડાના જે બજારો છે તેની અંદર રસ્તા ઉપર પાણી ભરાયા છે. વાહન ચાલકોને હાલ પસાર થવું મુશ્કેલ બન્યું છે. કહી શકાય કે 4 ઇંચ કરતા પણ વધારે જે વરસાદ વરસ્યો છે અને હાલ પણ અવિરત જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે પરા બજાર, હુસેની ચોક સહિતના વિસ્તારોની અંદર પાણી ભરાયા છે. વહેલી સવારથી જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જિલ્લાના 8 જેટલા જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. તો સંતરામપુરની અંદર જે 5 ઇંચ કરતા પણ વધારે જે વરસાદ વરસ્યો છે તેના કારણે જે નદી છે તેની અંદર પણ પાણીની આવક શરૂ થઈ છે. કૌશિક જોશી, SandeshNews, Mahisagar.